હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈ આવી છું ખૂબ જ સ્પેશિયલ એવું કલેક્શન, કેમ કે અત્યારે ફેસ્ટિવલ સિઝન પછી આવવાનું છે મેરેજ સિઝન. મેરેજ સિઝનમાં હાઈલી ડિમાન્ડ સાડીઓની સાથે સાથે જે છે લહેંગાઓની પણ હોય છે અને યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને સાઇડર અને બ્રાઇડલ બેઉ કોન્સેપ્ટમાં લહેંગા જે છે અવેલેબલ થઈ જાય છે. વાત કરીએ ફેબ્રિકની તો જોર્જેટ, વેલ્વેટ, નેટ, આ અલગ અલગ ફેબ્રિક સાથે તમને આર્ટિકલ્સ અહીંયાથી અવેલેબલ થઈ જશે, એ પણ સાઇડર અને બ્રાઇડલ બેઉ કોન્સેપ્ટ સાથે. તો જોઈએ આજના વિડીયોનો આ ફર્સ્ટ આર્ટિકલ જે હોવાનું છે ખૂબ જ સુંદર, તમે જોઈ શકો છો. વાત કરું ફેબ્રિકની તો નેટ પર હોવાનું છે અને વાત કરીએ વર્કની ફ્રેન્ડ્સ તો તમે જોઈ શકો છો એમ્બ્રોઇડરી વર્ક છે, કોડિંગ વર્ક છે, ડાયમંડ સ્ટોનનું ટચઅપ તમને આમાં અવેલેબલ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, ડિઝાઇન્સ, પેટર્ન્સ, ફેબ્રિક આ બધી ઇન્ફોર્મેશન તો મળી ગઈ, પણ ક્વોલિટીનું શું? તો તમને ક્વોલિટી માટે પણ આ વેરાયટી બતાવી દઉં છું ડિટેલમાં. તો તમે જોઈ શકો છો આ ફર્સ્ટ લેયર આપણા મેઇન પોર્શનની છે. પછી આ સેકન્ડ લેયર તમે જોઈ શકો છો સાટીન અકોર્ડિંગ છે, જેથી આ નેટનું જે લુક છે ને શાઇન અને ગ્લોસી આવે. પછી આ થર્ડ લેયર હોવાનું છે કેનકેનની, તો તમે જોઈ શકો છો કેનકેન પણ તમને આ પ્રોપર કટ સાથે અવેલેબલ થઈ જાય છે. પછી આ નેક્સ્ટ લેયર હોવાની છે કેનકેન અને પછી આ તમને મળવાનું છે સેન્ટૂનનું અસ્તર. લાઇનિંગ માટે સેન્ટૂનનું અસ્તર યુઝ કર્યું છે ફ્રેન્ડ્સ, પોલિસ્ટર કે કોટન નથી યુઝ કર્યું, કેમ કે કોટન શ્રિંક થઈ જાય છે અને પોલિસ્ટરમાં ખૂબ જ વધારે ગરમી લાગે છે. તો સંટૂન અસ્તર યુઝ કર્યા પછી શું થાય છે, તમારું કસ્ટમર આમાં ગમે એટલા કલાક વેર કરે ને તો પણ કમ્ફર્ટ ઝોનમાં રહે છે, કમ્ફર્ટ ફીલ કરે છે અને જેથી સંટૂન અસ્તર યુઝ કરવામાં આવે છે. બાકી પાર્સલ્સ તમે જોઈ શકો છો કયા ટાઈપના અહીંયાથી ડિસ્પેચ થાય છે, વેરાયટીઝ તમે જોઈ શકો છો. સાડીઓની અંદર પણ તમને ઘણી બધી રેન્જ અવેલેબલ થઈ જાય છે, એ પણ પ્રોપર માલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. 5થી 6 દિવસમાં તમારા ડોર સ્ટેપ પર તમારું પાર્સલ સહી સલામત પહોંચે એની ટોટલી જવાબદારી યશોભૂમિ ટેક્સટાઇલ ખૂબ સારી રીતના નિભાવે છે ફ્રેન્ડ્સ. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, 9000 વેલ્વેટ ઉપર એમ્બ્રોઇડરી વર્ક સાથે, મલ્ટી કલર થ્રેડ વર્ક સાથે ને સાથે સાથે તમને ડાયમંડ અને સ્ટોનનું પણ ટચઅપ આમાં અવેલેબલ થઈ જવાનું છે. પ્રોપર ફ્લેર છે, બ્લાઉઝ અને તમને દુપટ્ટો પણ આમાં 3.25 મીટરના કટ સાથે તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. દરેક આર્ટિકલમાં મિનિમમ 3 પીસનો સેટ હશે, 3 અલગ કલર ચાર્ટ તમને મળી જશે. તો એની ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે, એના પર તમે કોલ કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ફિશ કટ પેટર્નમાં ટોટલી હેવી બ્રાઇડલ કોન્સેપ્ટ તમને આમાં અવેલેબલ થઈ જાય છે. વાત કરીએ તો વર્ક તમે જોઈ શકો છો, એમ્બ્રોઇડરી વર્ક છે, ડાયમંડ સ્ટોનનું ટચઅપ છે, નીચે તમે જોઈ શકો છો કટ બોર્ડરનો ટોટલ કોન્સેપ્ટ તમને આમાં અવેલેબલ થઈ જવાનો છે. ફ્રેન્ડ, જો તમારે સેલ આઉટ નહીં કરવું હોય તો રેન્ટલ બિઝનેસ અત્યારે લહેંગામાં ખૂબ વધારે ફેમસ છે અને અત્યારે ખૂબ સારી રીતના રિસ્પોન્સ પણ છે. તો તમારે જો રેન્ટલ બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો આ ટાઈપના લહેંગાઓ પરચેસ કરીને તમે આને ક્રોપ ટોપ કે ફેન્સી લુક સાથે સ્ટીચ કરીને રેન્ટલ બિઝનેસ પણ સ્ટાર્ટ કરી શકો છો, જેમાં પણ તમે સારી રીતના માર્જિન જે છે કાઢી શકો છો. બાકી સેલ કરો તો લહેંગાઓની અંદર 70 to 80% margin તો આરામથી મળી જાય છે ફ્રેન્ડ્સ. આ ટાઈપના બિઝનેસ એકદમ માર્જિનેબલ બિઝનેસ હોય છે. તો જો તમારે પરચેસ કરવું હોય ફેક્ટરી રેટની અંદર તો સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે, કોલ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો, વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો. મિનિમમ બજેટ સાથે જો જોડાવા માંગતા હોય કોઈ મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે તો પણ તમે યશોભૂમિ ટેક્સટાઇલ સાથે જોડાઈ શકો છો. વિધાઉટ એની મીડિયેટર તમે ડાયરેક્ટ અમારા સાથે જોડાઈને વ્યાપાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ન્યૂલી બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માટે, ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરો કાં તો વિઝિટ કરો ડાયરેક્ટ યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવીને. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ તમારા માટે મેન્શન છે.